આ દીકરીને સરસ મજાનું મેલડીમાંનું પાત્ર આપ્યું હતું.
હાલો.
હવે યુટ્યુબર બધાએ સવારથી સાંજ સુધીમાં લગાતાર મહેનતમાં લાગી ગયા હતા અને સારી મહેનત કરી અને અત્યારે
મોજ આવે.
તો આજ તમને શું આનંદ આવ્યો કે કેમ થયું કઈ?
જય માતાજી બધાને, હંસામાના વ્લોગમાં તમારું સ્વાગત છે. બાકી મેલડીમાં બોલશે હવે
મેલડીમાં તો બધાને ખમા કહી જ દે, તો બધાને ખબર જ હોય. તો આજ તો આપણે જો મેલડીમાંનું પાત્ર હતું એટલે આજ છે ને હંસામાના વ્લોગમાં આપણે થોડુંક બોલ્યા છીએ, નકર ઓછા હોય. પણ આજ તો એવી મજા આવી ને કે આમ તો આમ પાત્ર ભજવવાની મજા જ આવી ગઈ. બધાને એટલી જ મજા આવી, પણ થોડુંક થયું મોડું, પણ શાંતિથી એમનો વિડીયો સારો ઉતર્યો.
વાહ વાહ.
વિપુલભાઈ વાળાનો રીજો થોડોક
લો વિપુલભાઈ,
એમને બે મિનિટ બોલો કાંઈક.
બે શબ્દો કયો.
અને તમે હું બન્યા હતા એ તો કયો.
હા, તમારે બેનો શેનો રોલ હતો?
મારે આ સરપંચનો માણસ છું,
હા,
ગામના મુખી.
ત્રિશુળ મૂકી દે,
આ ગામના સરપંચ છે.
તો ત્રિશુળ મૂકી દે.
હંસામાં એમ કે છે કે ત્રિશુલ મૂકી દે.
સરપંચનો માણસ ત્રિશુળ લઈ ન બેસે.
એ તો એને ઘરે માતાજી આવ્યા હતા ને તો પછી ત્રિશુલ દેતા જાય એમ.
ત્રિશુળ તમે દેતા ગયા માતાજી.
હા,
એને કીધું હવે તારા ભાઈ આવ્યું ગાયું હતું, પેલું ગાયું હતું.
બાયું ને નો હાસે તો કાંઈ નહીં, ત્રિશુલ ને હાસે.
એમ કીધું મેલડીમાં ક્ષમા કીધું.
બિચારા હાસવે છે, બધાને હાસવે.
હવે એમ ઊભો થઈ જાય.
અરે એમ લઈ લઈ લો, લ્યો બોલો.
તો સવારે માતાજીની મંદિરે પ્રસાદી ધરાવવા ગઈ હતી, બોલી હતી આખો દી બન્યા રહેજો. તો સવારથી સાંજ સુધીમાં બે ત્રણ બ્લોક ઉતાર્યા મેં અને એકાદો છેલ્લો કટકો ઉતારી.
એટલે બ્લોક કે બ્લોક
બ્લોક
એ મારું તો તોય યુટ્યુબ વાળા માની હવે ગઢીજી વળતી ન હોય આ માડીની, પણ વીડિયા ઉતારતા બંધ નહીં થતા માડી, એવું થતું હોય ને.
હાલા રાખે બોલો.
તો આ બાજુ જે યુટ્યુબર બેઠા છે મોટા મેન માણા, તો થોડો કટકો આ બાજુ ફોન ફેરવીને ઊભો થઈને લઈ લે. તો કાલે કોરું એડિટિંગ કરાવીશ. આજ તો હું જવાની નથી એડિટિંગમાં, કારણ કે મારે કિલોમીટર
આને કહીજો વિપુલભાઈને
કારણ કે મને તો એડિટિંગ આવડતું નથી એમ તો
હાલવું પડે છે.
વિપુલ વિપુલભાઈ ને કેજો એડિટિંગ કરી દે, બરાબર ને?
વિપુલભાઈ બિચારા હીરા ગયા.
હાલા જાઓ.
ઊભા. સરસ મજાનું વાતાવરણ છે ને થોડુંક શૂટિંગ પણ ઉતારવું છે, પણ ડાયાભાઈ મેરની વાડી છે સરસ મજાની, સરસ મજાની નાળિયેરી ને શૂટિંગ ઉતારવું છે તો છોકરીઓ જોવાયું છે, પણ થોડાક સીન મેલડીમાં અહીંયા છે, ટીંબીમાં અહીંયા તો સીન લેવાના ગયા છે. જો આવો સરસ મજાનો ટાંકો છે, અમારું દેવડી ગામ છે આ. બના રહેજો, સરસ મજાનું શૂટિંગ ઉતારવાનું છે માતાજીનું, તો બના રહેજો.
કેટલો ભરાઈ ગયો.
સરસ મજાનું વાતાવરણ છે વાડીનું, અને આ તો સીમ છે. તો માતાજીનો ડેરડો પણ સરસ બતાય છે અહીંથી. આ ડેરડો છે ને સરસ મજાનું પાણી ભર્યું છે તળાવમાં. આપણે ત્યાં પણ જઈશું, પણ અત્યારે થોડુંક અહીંયા શૂટિંગ કરવાનું છે. સીતાફળી છે, શેરડી છે, નાળિયેરી છે, શેરડી છે. તો સરસ મજાનો મધીરો મધીરો લહેરાઈ રહ્યો છે પવન, ને હું પવનની મોજ માણું છું. હમણાં બે થા વરસાદે વિરામ લીધો છે, તો આવ્યા છે ડાયાભાઈ મેરની વાડીએ. સરસ મજાની શીંગ ઊભી છે. ઓળા ખાવાનું કીધું, પણ હાલ ઓળા ખાવાનો ટાઈમ નથી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સરસ મજાનું લોકેશન છે, ત્યાં પણ આપણે આવી ગયા છે ને આ બધા અમારા શૂટિંગના એક્ટરો તૈયાર થઈ ગયા છે અને હું પણ આવી ગઈ છું. સવારે આપણે મંદિરે ગયા તે વાત કરી હતી, માતાજીને પ્રસાદ ધર્યો લાપસીનો, અને બપોર પછી આપણે આવી ગયા છે ડાયાભાઈની ડાયાભાઈ મેરની વાડીએ. તો જો ખાટલો ઢાળીને સરસ મજાના બેસી ગયા છે. તો હાલ અમારે શૂટિંગની તૈયારી થઈ ગઈ છે, અડધું શૂટિંગ થઈ ગયું છે અને અડધું બાકી છે, તો અડધું મારે પૂરું કરવાનું છે. તો બન્યા રહેજો, પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો સરસ મજાનું માતાજીના મંદિરે લાપસીનું જુવાણું કર્યું છે અને એ પણ અમારા ગ્રુપે કર્યું છે કે અમે નવી ચેનલ શરૂ કરી છે, ગુજરાતી ફિલ્મ. તો ફિલ્મની અંદર અમારે મોનોટાઈઝ થઈ ગઈ છે ચેનલ, ને અમારા ગ્રુપને એવી મરજી હતી કે માતાજીના મંદિરે લાપસી કરીએ, તો માતાજીના મંદિરે લાપસી કરીએ અને હું જુવારો આવીશું. ને હાલ મારું પાત્ર છે એ બસ હવે થોડી વારમાં મારે પાત્ર પહેરવાનું છે, તો હું થોડી વારમાં ગ્રુપમાં ભળી અને હું મારા કામે પણ લાગી જવાની છું. તો ફરી મળશું આપણે આપણા ગ્રુપમાં જઈને. નવરાત્રિમાં સોલી ભાડે આપે છે અને વેચે છે. અને આ તમારી દુકાનનું એડ્રેસ ક્યાં એરિયામાં છો તમે?
પાનના ગલ્લામાં, ગલ્લા પાસે.
તુલસી પાનના ગલાની પાછળ સરસ મજાની દુકાન છે સણિયા સોળીની, છોકરીઓની. એટલે પણ એ હવે તો આવડું થોડું થવાય તો આ સણિયા સોળી પહેરવા મળે. આપણા તો હવે જમાના ગયા. વાંધો નહીં, ભાગશાળી છે દીકરીઓ તો પહેરશે તો આપણા દિલ રાજી થાય કે આપણી દીકરીઓને પહેરવા મળ્યું, આપણને ન મળ્યું કાંઈ નહીં. તો જય માતાજી કરીએ ને અત્યારે મારા બ્લોકને પૂરો કરું, ફરી મળીશું કોઈ બીજા બ્લોકમાં. સરસ મજાનું દુકાન સોનીની, ધાતુ હો. તાત્કાલિક જાનમાં જવું હોય તો પહેરી લેવાય ગમે એ દાગીનો, સારો અને સસ્તા ભાવે. આપણે બીજી વખત આ દુકાને આવ્યા છીએ અને આ બેન દુકાનદાર છે છે ને, તો થોડી ખરીદી મેં પણ કરી લીધી અને હમણાં લગ્નગાળો શરૂ થઈ જાય તો મેં કીધું હાલ મને જલ્દી જવા દે, હારો હારો માલ વેચાઈ જાય. મેં ખરીદી કરી લીધી છે, એટલે અત્યારે બસ આટલું. ફરી મળશું કોઈ બીજા બ્લોકમાં. એ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો વરસાદ બરાબરનો જામી ગયો છે, વિરામ લેવાનું નામ લેતો નથી ને હાલ સાસની જરૂર પડી હોળી ધારે આવી છે અત્યારે. તો આપણે આ હોળીધાર વિસ્તાર છે અને સરસ મજાના ખેડૂતો અત્યારે ખેતરમાં જવાય એવું નથી, એટલે એકાબીજીના ભાઈબંધ દોસ્તારને ઘરે માંડ નવરાય મળી, એટલે એકાબીજીને ઘેરે આવી આવીને બેસે છે ને એકાબીજી મુલાકાત કરે છે કેવા વરસાદ પાણી. તો આટલામાં હું જઈ સડી, હું લેવા કહું કહું ને એ સાસ લેવા ગઈ છું તે મને એમ કે બધાના વીડિયા ઉતારો છો. મેં કે આ મેં કે આજ તમારો વારો. એ કે ન હોય, મેં કે આજ આજ ઉપાડી લો, મેં કીધું. તો આ સરસ મજાના આમ તો માજી સરપંચ છે આ ભાઈ, અને આ ભાઈ છે એના દોસ્તાર છે ને આટલામાં હું આવી ગઈ ને આ મારા ફૈબા છે. તે સરસ મજાનો વરસાદ વરસ્યા છે અને વિરામ લેવાનું નામ લેતો નથી, તબાહી મચાવી દીધી વરસાદે. તો મેં સાસ પાણી લઈ આવું ને આજે પાછી આગાહી છે, પછી સાના માના પરોઠી વાળાને બેસી જઈએ. તો ફરી મળશું કોઈ નવા બ્લોકમાં, અત્યારે બસ આટલું.